વડોદરામાં ગત દિવસોમાં શેરડીના લારીવાળાએ ઝેરી શેરડીનો રસ પીવડાવવાની પિતા પત્નીને મારી નાખ્યા હોવાની ઘટના સામે આવી હતી. પુત્ર ગંભીર હતો ત્યારે આજરોજ સારવાર લઈ રહેલા પુત્રનું પણ મોત નીપજ્યું છે. ઉનાળાની બળતડબ ગરમીમાં શેરડીનો રસ કોને ન ગમે, પરંતુ એક પરિવારે તો ઝેરી શેરડીનો રસ પીવો પડ્યો અને તેમાં મોટી દુર્ઘટના બની ગઈ. વડોદરામાં તરસાલીનું શેરડીનું કોળું ચલાવનાર ચેતન સોની નામનો શખ્સે પિતા, પત્ની અને પુત્રને શેરડીના રસમાં ઝેર આપી દીધું હતું, જેમાં પિતા અને પત્નીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પુત્રની હાલત ગંભીર થતાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જેનું લાંબી સારવાર બાદ મોત નીપજ્યું છે. ચેતન સોનીએ આપેલો ઝેરવાળો શેરડીનો રસ પીવાથી પિતા અને પત્નીનું મોત થયું હતું. ચોંકાવનારી વાત એ છે કે ચેતન સોનીએ બંનેના અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા હતા, જે પછી આ સનસનીખેજ મામલો સામે આવ્યો હતો અને પોલીસ ફરિયાદ થઈ હતી. પોલીસે ચેતન સોનીની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ કરી હતી. પોલીસ તપાસમાં એવું બહાર આવ્યું કે ચેતન સોની આર્થિક સંકળામણને કારણે આવું પગલું ભર્યું હતું. તમામ લે પ્રાથમિક તપાસ દરમિયાન મકરપુરા પીઆઈ જે.એન. પરમારે કહ્યું કે પોટેશિયમ સાયનાઇડની ગોળી ભરાવેલી શેરડીનો રસ પીધા બાદ ઝેરી અસર થઈ હતી.